આ તરફ વાત કરીએ હવે વડોદરાની, તો વડોદરામાં જાહેર કચરો નાખતા તત્વોને રોકવા માટે વડોદરા મહાનગરપાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે. વડોદરા શહેરની સફાઈ જળવાઈ રહે અને નાગરિકોમાં જવાબદારીની ભાવના ઊભી થાય તે માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર કચરો નાખનારાઓના ફોટા અને તેમના વાહનના નંબર જાહેર કરવામાં આવી રહ્યા છે. આ પહેલ હેઠળ શહેરના અઢારસોથી વધુ CCTV કેમેરા મારફતે કચરો નાખતા લોકો પર નજર રાખવામાં આવી રહી છે. IT વિભાગ દ્વારા કચરો નાખનારી વ્યક્તિ અને તેમના વાહનના નંબર સાથેની વિગતો વોર્ડ કચેરી અને ઝોન કચેરી સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ જાહેરમાં ગંદકી ફેલાવનાર સામે દંડ અને અન્ય કાર્યવાહી કરાય છે. એક મહિનામાં એકસો સિત્તેર લોકો CCTV કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.